સમા બોઇઝ સમરસ હોસ્ટેલમાં જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થી જ્યારે જમવા બેઠો અને વંદો જોતા જ વિદ્યાર્થી ચોંકી ઉઠ્યો હતો, જે અંગે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવી હાયરે મેનેજમેન્ટ હાયના નારા લગાવ્યા હતા. Vadodara ના સમા વિસ્તારમાં અય્યપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલી બોઇઝ સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને જમવામાં વંદો આવતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવી દીધો હતો. વિદ્યાર્થીઓ ભેગા થઈ હાયરે મેનેજમેન્ટ હાયના નારા લગાવ્યા હતા. સાથે મેનેજમેન્ટને તાત્કાલિક અહીંયા બોલાવવા ભારે સૂત્રોચ્ચાર કરાયા હતા. આ અંગે ચિરાગ ગોરડિયાએ જણાવ્યું હતું કે અહીંયા ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓના મેરિટ આધારે એડમિશન આપવામાં આવે છે. આજે જમવામાં જીવાત નીકળી છે, આ પહેલી વાર નથી, અગાઉ પણ અનેકવાર આવા પ્રોબ્લેમ્સનો સામનો કરતા આવ્યા છે. અહીંયા ન તો ક્વોલિટી હોય છે કે નહીં તો હાઇજેનિક સાથે પાણી હોય છે. અહીંયા છેલ્લા એક મહિનાથી ટાઈમ પર પાણી નથી મળતું. વધુમાં કહ્યું કે સમરસ વિદ્યાર્થીઓને કોલેજમાં જવું હોય તો જઈ શકતા નથી. આપણી પ્રાથમિક જરૂરિયાત પાણી અને જમવાનું છે, છતાં પણ તે મળતું નથી. જ્યાં સુધી અમારી મેનેજમેન્ટ અહીંયા નહીં આવે ત્યાં સુધી એક પણ સ્ટુડન્ટ હાલશે નહીં. આજે વિદ્યાર્થી જેવો જમવા બેઠો તેમાં જોયું તો બે જીવડા દેખાયા હતા. વધુમાં કહ્યું કે આ પ્રકારનું મેનેજમેન્ટ છે, અનેકવાર આ બાબતે રજૂઆત કરી છે, એકની એક વાત કેટલી વાર કહેવાની, આજે આખીર આ પગલું ભર્યું છે. અત્યારે જો મેનેજમેન્ટ અહીંયા નહીં આવે તો એક પણ વિદ્યાર્થી અહીંયાથી હાલશે નહીં તેમ કહ્યું હતું.
સર, સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો ચારસોથી પાંચસો સ્ટુડન્ટનું અહીંયા આપણું એડમિશન હોય છે, પણ વાત જો કરવામાં આવે તો મેરિટ બેઝ એડમિશન તો થાય જ છે બધાનું. કોઈ સ્ટુડન્ટ અહીંયા એવી રીતે ગેરકાયદેસર પણ આવતું નથી. તો વાત કરવામાં આવે તો જમવાની બાબતનું આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં પણ છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીને નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતાં વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાહી નહીં જાય, છોકરાને ભણવું કોલેજે ટાઈમ પર જઈ નહીં શકતા. તો જો સૌથી આપણી બેઝિક નીડ વાત કરવામાં આવે છે, પ્રાથમિક જરૂરિયાત, તો પાણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે ને જમવાનું, તો એ પણ છોકરાને સરખી રીતે મળતું નથી. તો આજ અમારી જે બે મેન સમસ્યા છે, જ્યાર સુધી અમારા સર અહીંયા નહીં આવે મેનેજમેન્ટ, ત્યાં સુધી એક પણ સ્ટુડન્ટ અહીંયાથી હલશે નહીં. આજના બનાવની વાત કરવામાં આવે તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું.
રજૂઆત કરી કોઈને?
રજૂઆતની સર વાત કરવામાં આવે તો આની પહેલાં વારંવાર મેં વર્બલી સરને ઘણીવાર વાત કરેલી છે, પણ એક જ ને એક વસ્તુ સર કેટલી વાર રિપીટ કરવી? તો આજે છેલ્લે અમારે આ પગલું લેવું પડ્યું છે.
હવે જો માંગ નહીં સંતોષાય તો આગળનું પગલું શું રહે?
સૌ પ્રથમ જો સર વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તો અમને અત્યારે જ મેનેજમેન્ટ જોઈએ અહીંયા, અને જો મેનેજમેન્ટ અહીંયા નહીં આવે તો અહીંયાથી એક પણ સ્ટુડન્ટ હલશે નહીં.
શું નામ તમારું?
ચિરાગ ગોરડિયા.